તો આ તરફ પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતમાં ચૂંટણીને લઈ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. પાટણ તાલુકાના ભદ્રાડા ગામમાં ગ્રામ પંચાયતનો કાર્યભાર મહિલાઓના હાથમાં સોંપવામાં આવ્યો છે. ગ્રામજનોએ સર્વાનુમતે ગામની કમાન મહિલાઓના હાથમાં સોંપી. ગામની વસ્તી 1500 આસપાસ છે, જેમાંથી 1150 મતદારો છે. ગામમાં ઠાકોર સમાજની બહુમતી છે. 750થી વધારે મતદારો ઠાકોર સમાજના છે. ગઈ ટર્મમાં ઠાકોર સમાજના સરપંચ ચૂંટાયા હતા. જોકે ચાલુ વર્ષે ગ્રામજનોએ ગ્રામ પંચાયતને સમરસ બનાવી અને સરપંચ સહિત 8 સભ્યો તરીકે મહિલાઓની બિનહરીફ પસંદગી કરવામાં આવી છે. ઘર સંભાળવાની સાથે મહિલાઓએ ગામને પણ વિકાસની નવી ઊંચાઈ પર લઈ જવાનો સંકલ્પ લીધો.
વહુઓને, દીકરીઓને જે ઘરના કામ કરતા હોય તેમાંથી બહાર નીકળીને ગામનો વિકાસ કરવા તરફ જઈ રહ્યા છે, તેનો ખૂબ આનંદ થાય છે. અને અમે મહિલાઓ ભેગા મળીને ગુજરાત તથા પાટણમાં અમારા ભદ્રાડા ગામની એક આગવી ઓળખ ઊભી કરીશું અને વિકાસ પૂરેપૂરો કરવાની પ્રયાસ કરીશું.
વિશ્વાસથી સોંપ્યો છે અને વિશ્વાસથી પાર પડી જશે. અમારો મહિલા મંડળ પુરુષોએ આમ કરે છે, પણ અમારી મહિલા મંડળ મળી હળી મળીને આ કામ જે ગામમાં કામ આવશે એનો વિકાસ થશે અને માગણી જે જેની હશે એ પૂરી થશે, અધૂરા કામ હશે એ પૂરા થશે.
અત્યારના યુગમાં મહિલાઓ ઘરના કામ અને બાળકોને સંભાળવાનું જ કામ કરતા હતા, પણ અત્યારે મહિલાઓને એકસાથે એકજૂટ થઈને અમે બધી મહિલાઓ પૂરીબેનને સાથ અને સહકાર આપીશું અને તમામ મહિલાઓના જે લગતા કામકાજ હશે કે વિકાસના કામો હશે તે બધા જ અમે પૂરા પાડીશું.
ભલડાનું ઉદાહરણ લઈને ગામે ગામ આવા બધા સમરસ થાય તો અમને ખૂબ આનંદ થાય, કારણ કે બહુ મોટી લડાઈઓ બધી પતી ગઈ અને સમાજ બધા એક થઈ ગયા. બધા એક રહો અને એકતાનું પ્રતીક રહે ભદ્રાડું એ બતાવવા માટે થઈ અને અમે આજે ગામે બધાએ મળી અને તમામ વડીલોએ મળીને આ નિર્ણય કર્યો છે.
મહિલાઓનું સુકન સોંપવા પાછળ અમારો એક જ ભાવાર્થ હતો કે મહિલા સશક્તિકરણ, નારી સશક્તિકરણ જે નારો છે સરકારનો, એને અમે મજબૂત કરીએ અને મહિલાઓ જો ગામનું સુકન સંભાળે તો એમને પ્રશ્નોની વધારે પડતું જ્ઞાન થાય અને મહિલાઓ ગામને વિકાસ તરફ આગળ લઈ જાય.
કે અમે પણ એક નવો ચીલો પાડવા માગીએ છીએ અને જૂના વિચારોમાંથી બહાર આવવા માગીએ છીએ કે પહેલાં એવું જ હતું કે કોઈ પણ વહીવટ પુરુષો જ કરે. અમે પણ એવો દાખલો બેહાડવા માગીએ છીએ કે પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ આ કામ કરી શકે એવો એક દાખલો બેહાડવા માગીએ છીએ અને સમાજને અને અન્ય ગામોને પણ આ દાખલો બતાવવા માગીએ છીએ.